નમસ્કાર ભક્તો, ભલે ગમે તે થઈ જાય, પરંતુ પિતૃપક્ષ 2025ના આ પવિત્ર અને માંગલિક દિવસોમાં ભૂલથી પણ આ 5 કામ ન કરો, નહીં તો માત્ર માતા લક્ષ્મી જ નહીં, પરંતુ તમારા પિતૃઓ પણ તમારાથી નારાજ થઈ જશે. ઘરમાં કંગાળી અને ગરીબી આવશે, ઘર સંપૂર્ણ કંગાળ થવાની કગાર પર આવી જશે અને જીવનમાં ક્યારેય સુખ સમૃદ્ધિ નહીં આવે. ઘરની ખુશહાલી જતી રહેશે, ધન દૌલત દરવાજેથી જ પાછું વળી જશે અને વારંવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડશે. મિત્રો, પિતૃપક્ષનું મહત્વ સમસ્ત વ્રત ઉપવાસોમાં સર્વોચ્ચ છે. જો આ પવિત્ર સમયમાં કોઈ સ્ત્રી કે પુરુષ અજાણતા આ 5 ભૂલો કરે તો તેના કુળમાંથી પૂર્વજોનો આશીર્વાદ છીનવાઈ જાય છે. એટલું જ નહીં, આવનારી પેઢીઓ સુધી ગરીબીની અસર રહી શકે છે. મિત્રો, જો તમે તમારા પરિવારનું ભલું ઈચ્છતા હો તો આજનો વિડિયો તમારે જરૂર જોવો જોઈએ અને જે વ્યક્તિ પોતાના પરિવારની સુખ સમૃદ્ધિ નથી ઈચ્છતો તે આજનો વિડિયો છોડી શકે છે. નિવેદન છે કે તમારા પરિવારની શુભ સમૃદ્ધિ માટે આ વિડિયો શરૂઆતથી અંત સુધી જરૂર જોવો અને વિડિયોને લાઇક, શેર કરી અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને કોમેન્ટમાં જય ભોલેનાથ અવશ્ય લખી દેજો. મિત્રો, આ વર્ષે 2025નો પિતૃપક્ષ પોતાની સાથે અત્યંત માંગલિક યોગ લઈને આવી રહ્યો છે. ખાસ કરીને આ વખતે ઘણા વર્ષો બાદ એવો સંયોગ બની રહ્યો છે જ્યારે પિતૃપક્ષમાં સર્વાર્થ સિદ્ધિ યોગ અને અમૃત સિદ્ધિ યોગનો અદ્ભુત મેળ બની રહ્યો છે. જે ભક્ત સંપૂર્ણ શ્રદ્ધાથી આ સમયમાં શ્રાદ્ધ, તર્પણ અને દાન કરશે તેનું જીવન ધનધાન્યથી ભરપૂર થઈ જશે અને પિતૃઓની કૃપા સદાય રહેશે. પરંતુ સાથે સાથે તમારે એ પણ જાણી લેવું જોઈએ કે પિતૃપક્ષમાં કેટલાક એવા કાર્યો છે જેની સખત મનાઈ છે. જો ભૂલથી પણ તમે આ કરી લેશો તો પિતૃઓ નારાજ થઈ જાય છે અને ઘરમાં અન્નધનની બરકત બંધ થઈ જાય છે. ખાસ કરીને ગૃહસ્થો અને પરિવારના મુખિયાએ આ નિયમોનું પાલન જરૂર કરવું જોઈએ. ભક્તો, પિતૃપક્ષના આ પવિત્ર દિવસોમાં આપણા પિતૃઓ પોતે પૃથ્વી પર આવે છે અને પોતાના વંશજોના ધરોનું દર્શન કરીને જુએ છે કે તેમના માટે શું શું વ્યવસ્થા છે, કેટલું સન્માન, શ્રદ્ધા અને ભક્તિ છે. પરંતુ જો આ સમયે આપણે થોડી પણ અસાવધાની રાખીએ તો પિતૃઓ દરવાજા સુધી આવીને અન્નજળ ગ્રહણ કર્યા વિના જ પાછા ફરી જાય છે અને આ જ કારણ બને છે ઘરમાં ગરીબી, કલેશ અને દરિદ્રતાનું. કહેવાય છે કે જ્યારે પૂર્વજો નારાજ થાય છે ત્યારે ઘરનું વૈભવ, લક્ષ્મી અને સમૃદ્ધિ પણ ધીમે ધીમે સાથ છોડી દે છે. તેથી આ સમયે દરેક વ્યક્તિએ ખાસ સાવચેતી રાખવી જોઈએ અને સંપૂર્ણ શ્રદ્ધાભાવથી શ્રાદ્ધ, તર્પણ અને દાન કરીને પોતાના પિતૃઓને સંતુષ્ટ કરવા જોઈએ, કારણ કે પિતૃકૃપા વિના જીવનમાં સુખ અને સફળતાની પ્રાપ્તિ શક્ય જ નથી.
તો ચાલો ભક્તો, જાણી લઈએ કે તે કયા 5 કામ છે જેને પિતૃપક્ષના દિવસોમાં ભૂલથી પણ ન કરવું જોઈએ, નહીં તો તમે પુણ્યની જગ્યાએ પાપના ભાગીદાર બની જશો. તે પહેલાં જાણી લઈએ કે પિતૃપક્ષ 2025માં ક્યારે શરૂ થશે અને ક્યારે સમાપ્ત થશે અને દરરોજ આપણે પિતૃઓની પૂજા કેવી રીતે કરવી, પિંડદાન કેવી રીતે કરવું, સંપૂર્ણ માહિતી જાણી લઈએ. પછી આગળ જાણીશું કે તે કયા 5 કામ છે જેને ભૂલથી પણ ન કરવું જોઈએ. તો ચાલો જાણીએ કે આ વખતે 2025માં પિતૃપક્ષ ક્યારે શરૂ થશે, ક્યારે સમાપ્ત થશે અને આ દરમિયાન કેટલા દિવસો સુધી પૂજાનું વિધાન છે. બધું જ જાણીશું પિતૃપક્ષ વિશે. ભક્તો, વર્ષ 2025માં પિતૃપક્ષની શરૂઆત રવિવાર 7 સપ્ટેમ્બરથી થશે અને તેનું સમાપન રવિવાર 21 સપ્ટેમ્બરના રોજ સર્વ પિતૃ અમાવસ્યા પર થશે. એટલે કે પૂરા 15 દિવસ આપણને આ તક મળશે કે આપણે આપણા પિતૃઓનું શ્રાદ્ધ, તર્પણ અને પિંડદાન કરીને તેમનું સ્મરણ કરીએ. ખાસ વાત એ છે કે આ વખતે પિતૃપક્ષની શરૂઆતના દિવસે જ પૂર્ણિમા અને ચંદ્રગ્રહણનો યોગ બની રહ્યો છે, જે આ સમયને વધુ પ્રભાવશાળી બનાવશે. તેથી હિન્દુ ધર્મમાં પિતૃપક્ષ કે પિંડદાન કરવાનું મહત્વ ખૂબ જ વધી જાય છે. જો તમે સંપૂર્ણ શ્રદ્ધાભાવથી તમારા પિતૃઓને પ્રસન્ન કરી લેશો તો તમારા ઘરમાંથી નકારાત્મકતા હંમેશા માટે સમાપ્ત થઈ જશે અને ઘરમાં સુખ સમૃદ્ધિ આવશે, કારણ કે તમારા પિતૃઓ તમારાથી પ્રસન્ન છે. તો ચાલો જાણી લઈએ કે આ દિવસે આપણે પૂજા તો કરવાની જ છે, દરરોજ કરવાની છે પિતૃઓની, પરંતુ શુભ મુહૂર્ત શું છે? કારણ કે શુભ મુહૂર્તમાં કરેલું કાર્ય હંમેશા લાભ જ આપે છે. તો ચાલો જાણી લઈએ કે શાસ્ત્રો શુભ મુહૂર્ત વિશે શું કહે છે. શાસ્ત્રો અનુસાર પિતૃપક્ષમાં શ્રાદ્ધ અને તર્પણ કરવાનો સર્વોત્તમ સમય અપરાહ્ન કાળ એટલે કે બપોરનો હોય છે. આમાં પણ ખાસ કરીને કુતુબ મુહૂર્ત અને રોહિણા મુહૂર્ત સૌથી શુભ માનવામાં આવે છે. આ સમયે પિતૃઓને જળ, તલ, ચોખા અને પિંડ અર્પણ કરવામાં આવે છે. તેથી તમે કોશિશ કરો કે શ્રાદ્ધ અને તર્પણ આ જ સમયે કરો. આ સાથે તમારા ઘરે જ તમારા પિતૃઓની તૃપ્તિ માટે દરરોજ પૂજા કરવાની છે. હવે દરરોજ પૂજા કેવી રીતે કરવી તે પણ જાણી લઈએ. તો સંપૂર્ણ ધ્યાન રાખીને સાંભળજો, તો જ તમને સારી રીતે સમજાશે. ચાલો જાણી લઈએ કે પિતૃપક્ષના દરેક દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાન કરો અને શુદ્ધ વસ્ત્રો ધારણ કરો. ઘરના પવિત્ર સ્થાને કે આંગણામાં કુશાસન બિછાવીને પિતૃઓની દિશા એટલે કે દક્ષિણ દિશા તરફ મુખ કરીને બેસો. તલ, કુશ અને જળ મિક્સ કરીને તર્પણ કરો અને પિતૃઓનું નામ લઈને તેમને જળ અર્પણ કરો. ત્યારબાદ પિંડદાન કરો અને બ્રાહ્મણો કે જરૂરિયાતમંદોને ભોજન કરાવો. દરરોજ ગાય, કૂતરા, કાગડા અને કીડીઓને પણ ભોજન જરૂર આપો, કારણ કે આને પિતૃઓનું પ્રતીક માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ સમયગાળામાં તર્પણ, શ્રાદ્ધ અને પિંડદાન કરવાથી પિતૃઓને મોક્ષની પ્રાપ્તિ થાય છે અને વ્યક્તિને પિતૃદોષથી પણ મુક્તિ મળે છે. એવી માન્યતા છે કે મૃત્યુ પછી યમરાજ 15 દિવસ માટે મૃત વ્યક્તિની આત્માને મુક્ત કરે છે, જેથી તે પોતાના પરિજનો પાસે જઈને તર્પણ ગ્રહણ કરી શકે. આ 15 દિવસોમાં પરિજનોના પિંડદાન અને શ્રાદ્ધથી પિતૃઓ પોતાનો ભાગ લઈને ફરી સ્વર્ગલોક પાછા જાય છે.
મિત્રો, આવો હવે જાણી લઈએ કે પિતૃપક્ષમાં ભૂલથી પણ ન કયા કામ કરવા જોઈએ. પિતૃપક્ષમાં દારૂ, માંસાહાર, પાન, ડુંગળી, લસણ, બાસી ભોજન, સફેદ તલ, મૂળો, દોડી, કાળું મીઠું, સત્તુ, જીરું, મસૂરની દાળ, સરસવનું શાક, ચણા વગેરેનું સેવન વર્જિત માનવામાં આવે છે. શ્રાદ્ધમાં જો કોઈ આનો ઉપયોગ કરે તો પિતૃઓ નારાજ થાય છે. શ્રાદ્ધ દરમિયાન ગૃહ કલેશ કરવું, બાળકોને મારવું કે ઠપકો આપવો અથવા સ્ત્રીઓનું અપમાન કરવું ખૂબ જ ખરાબ માનવામાં આવે છે, કારણ કે આ દિવસોમાં પિતૃઓ તમારી પાસે મુક્તિ અને શાંતિની આશા લઈને આવે છે અને જો તમે આવું કરો તો તેઓ આશીર્વાદ આપવાને બદલે નારાજ થઈને જતા રહે છે. પ્રાતઃકાળ અને રાત્રે શ્રાદ્ધ કરવાથી પિતૃઓ નારાજ થાય છે. રાત્રિ રાક્ષસી સમય માનવામાં આવે છે, તેથી રાત્રે ક્યારેય શ્રાદ્ધ ન કરવું. બંને સંધ્યાકાળે પણ શ્રાદ્ધ કર્મ ન કરવું જોઈએ. શ્રાદ્ધ માટે સૌથી શ્રેષ્ઠ સમય બપોરનો કુતુબકાળ અને રોહિણાકાળ હોય છે, જેમાં કરેલું દાન અક્ષય ફળ આપે છે. પિતૃપક્ષ દરમિયાન કોઈ પણ માંગલિક કાર્ય ન કરવું જોઈએ, જેમ કે લગ્ન, ગૃહપ્રવેશ, દુકાનનું શુભારંભ વગેરે. આ ઉપરાંત નવું કામ શરૂ કરવું પણ શુભ નથી માનવામાં આવતું. આ દરમિયાન નવા વસ્ત્રો ખરીદવા કે પહેરવા ન જોઈએ, આનાથી પિતૃદોષ લાગે છે. ઘરના દરવાજે જો કોઈ પશુ, સાધુ કે ભિખારી આવે તો તેમનું અપમાન ન કરવું. આવા લોકોનું અપમાન કરવાથી પિતૃઓ નારાજ થઈ શકે છે. શ્રાદ્ધ કરનાર વ્યક્તિએ વાળ, નખ અને દાઢી ન કપાવી જોઈએ. તર્પણ માટે કાળા તલનો ઉપયોગ કરવો, લાલ કે સફેદ તલનો ઉપયોગ ભૂલથી પણ ન કરવો. ઘરની ચોખટ પર આવેલા કૂતરા, ભિખારી કે અન્ય કોઈને ભૂખ્યા ન મોકલવા. શ્રાદ્ધ દરમિયાન સાબુ, શેમ્પૂ કે કોઈપણ પ્રકારના તેલનો ઉપયોગ ન કરવો. શ્રાદ્ધ માટે લોખંડના કે સ્ટીલના વાસણનો ઉપયોગ ન કરવો. પિત્તલના વાસણમાં ભોજન કરી શકાય અને તાંબાના વાસણમાં પાણી પીવું જોઈએ. શ્રાદ્ધનું ભોજન બનાવતી વખતે તેને ચાખવું નહીં કે પોતે પહેલાં ખાવું નહીં. દરરોજ પિતૃગાયત્રી મંત્રનો જાપ કરવો, આનાથી પિતૃદોષથી મુક્તિ મળે છે. દરેક શ્રાદ્ધના દિવસે ગાય, કૂતરા, કીડીઓ અને કાગડાને ભોજન આપવું. દરરોજ સ્નાન પછી તરત જ જળથી પિતૃઓને તર્પણ કરો અથવા બ્રાહ્મણ દ્વારા કરાવો. આનાથી તેમની આત્માઓ જલ્દી તૃપ્ત થાય છે અને આશીર્વાદ આપે છે. સાંજે સરસવના તેલ કે ગાયના ઘીનો દીપક દક્ષિણ દિશા તરફ મુખ કરીને પ્રગટાવો. દરેક શ્રાદ્ધના દિવસે યથાશક્તિ બ્રાહ્મણો કે ગરીબોને ભોજન કરાવો અને યથાયોગ્ય દક્ષિણા આપીને આશીર્વાદ લો. પિતૃઓની કૃપા મેળવવા શ્રીમદ ભાગવત મહાપુરાણનો મૂળ પાઠ અને શ્રીમદ ભગવદ્ ગીતાનો પાઠ કરો. બ્રહ્મ ગાયત્રી મંત્રનો અનુષ્ઠાન કરો. દરરોજ પિતૃસૂક્ત અને પિતૃગાયત્રીનો વધુમાં વધુ પાઠ કરો. 11,000 પાઠથી અનુષ્ઠાનની પૂર્ણતા થાય છે. ઘઉં, ચોખા અને દાળનું દાન ખૂબ શુભ છે. નવા અને સ્વચ્છ વસ્ત્રોનું દાન, ખાસ કરીને ગરીબ બાળકો અને સ્ત્રીઓને. પિતૃપક્ષ દરમિયાન બ્રહ્મચાર્યનું પાલન કરવું અને સાત્વિક ભોજન જ ખાવું. લસણ અને ડુંગળીથી દૂર રહેવું. ભક્તો, આવો હવે જાણીએ કે પિતૃપક્ષમાં શું શું ન કરવું જોઈએ. નવા દેવતાઓની પૂજા ન કરવી, કારણ કે તે પિતૃઓની આત્માને અપ્રસન્ન કરી શકે છે. નવા તહેવારો ન ઉજવવા.
નવા મંત્રોનો જાપ ન કરવો.
નવા સંબંધો ન બનાવવા. નવો વ્યવસાય શરૂ ન કરવો. નવા ઘરમાં પ્રવેશ ન કરવો. નવા વસ્ત્રો કે આભૂષણો ન ખરીદવા. નવું વાહન ન ખરીદવું. નશીલા પદાર્થોનું સેવન ન કરવું. જૂઠું ન બોલવું. ચોરી ન કરવી કે કોઈની સાથે ચાલાકી ન કરવી. ઘરની દક્ષિણ દિવાલ પર પૂર્વજોની તસવીર લગાવો અને તેની સામે દીવો, ધૂપ કે અગરબત્તી પ્રગટાવો. દરરોજ સાંજે દક્ષિણ દિશામાં તેલનો દીવો પ્રગટાવો. દરરોજ બપોરે પીપળના ઝાડની પૂજા કરો. પીપળમાં ગંગાજળ, કાળા તલ, દૂધ, અક્ષત અને ફૂલ અર્પણ કરો. પિતૃદોષ દૂર કરવા દરરોજ ભગવાન શિવની પૂજા કરો. પાંચમુખી, સાતમુખી, આઠમુખી અને બારમુખી રુદ્રાક્ષ એકસાથે ધારણ કરો અથવા નવગ્રહ રુદ્રાક્ષ માળા ધારણ કરો. સર્વપિતૃ અમાવસ્યાના દિવસે પિતૃઓને ખીર અને પૂરીનું ભોગ અર્પણ કરો. 21 કન્યાઓ અને 7 બાળકોને ખીર પૂરી ખવડાવો. આનાથી ઘરમાં ધનધાન્ય આવે છે. જો લગ્ન ન થતા હોય તો કીડીઓના બખોલ પાસે 3 નારિયેળના ગોળા જમીનમાં દાટી દો. પીપળના ઝાડ પર દરરોજ બપોરે જળ, પુષ્પ, અક્ષત, દૂધ, ગંગાજળ અને કાળા તલ ચઢાવો અને સ્વર્ગીય પરિજનોને યાદ કરો. જો કોઈ બીમાર હોય તો પિતૃપક્ષની ચતુર્દશીના દિવસે દર્દીના સિરહાણે લાલ પોટલીના 100 ગ્રામ ઘઉંના દાણા, 1 રૂપિયાનો સિક્કો અને એક ખીલ બાંધીને રાખો. બીજા દિવસે સવારે આ પોટલી પીપળના ઝાડના મૂળમાં દાટી દો. ભક્તો, ચાલો હવે સાંભળીએ પિતૃપક્ષની પૌરાણિક કથા. પિતૃપક્ષની એક પૌરાણિક કથા અનુસાર જોગે અને ભોગે નામના બે ભાઈ હતા. બંને અલગ અલગ રહેતા હતા. જોગે ધનવાન હતો, જ્યારે ભોગે ગરીબ હતો. બંનેમાં પરસ્પર ખૂબ પ્રેમ હતો. જોગેની પત્નીને ધનનો અહંકાર હતો, પરંતુ ભોગેની પત્ની ખૂબ સરળ હૃદયની હતી. પિતૃપક્ષ આવતા જોગેની પત્નીએ તેને પિતૃઓનું શ્રાદ્ધ કરવા કહ્યું, પરંતુ જોગે આને નકામું કામ ગણીને ટાળવાનો પ્રયાસ કર્યો. પરંતુ તેની પત્નીને લાગ્યું કે આ ન કરવાથી લોકો વાતો કરશે. ઉપરાંત તેને પોતાના માયકેવાળાને આમંત્રણ આપીને પોતાની શાન બતાવવાનો આ યોગ્ય અવસર લાગ્યો. તેથી તેણે કહ્યું, તમે કદાચ મારી મુશ્કેલીને કારણે આવું કહો છો, પરંતુ મને આમાં કોઈ મુશ્કેલી નથી. હું ભોગેની પત્નીને બોલાવી લઈશ અને અમે બંને મળીને બધું કામ કરી લઈશું. પછી તેણે જોગેને તેના સાસરે નિમંત્રણ આપવા મોકલી દીધો. બીજા દિવસે ભોગેની પત્ની સવારે વહેલી આવીને કામમાં જોડાઈ ગઈ. તેણે રસોઈ તૈયાર કરી, અનેક પકવાન બનાવ્યા અને બધું કામ પૂરું કરીને પોતાના ઘરે પાછી ફરી ગઈ, કારણ કે તેને પણ પિતૃઓનું શ્રાદ્ધ તર્પણ કરવાનું હતું. આ અવસરે જોગીની પત્નીએ તેને રોકી નહીં અને તે પણ રોકાઈ નહીં. થોડીવારમાં બપોર થઈ. પિતૃઓ પૃથ્વી પર ઉતર્યા. જોગે ભોગેના પિતૃઓ પહેલા જોગેના ઘરે ગયા તો જોયું કે તેના સાસરિયાઓ ત્યાં ભોજન લઈ રહ્યા છે. નિરાશ થઈને તેઓ ભોગેના ઘરે ગયા. ત્યાં શું હતું? ફક્ત પિતૃઓના નામે અગ્નિ આપી દેવામાં આવી હતી. પિતૃઓએ તેની રાખ ચાખી અને ભૂખ્યા જ નદીના કિનારે પહોંચી ગયા. થોડીવારમાં બધા પિતૃઓ એકઠા થયા અને પોતપોતાના ઘરના શ્રાદ્ધની વાતો કરવા લાગ્યા. જોગે ભોગેના પિતૃઓએ પણ પોતાની વાત કહી. પછી તેઓ વિચારવા લાગ્યા કે જો ભોગે સમર્થ હોત તો કદાચ તેમને ભૂખ્યા ન રહેવું પડત.
પરંતુ ભોગેના ઘરમાં તો બે ટંકનું અન્ન પણ ન હતું. આ બધું વિચારીને તેમને ભોગે પર દયા આવી. અચાનક તેઓ નાચવા લાગ્યા અને ગાવા લાગ્યા, ભોગેના ઘરે ધન થાઓ, ભોગેના ઘરે ધન થાઓ. સાંજ થવા આવી. ભોગેના બાળકોને ખાવા માટે કંઈ નહોતું મળ્યું. તેમણે માતાને કહ્યું, ભૂખ લાગી છે. ત્યારે ભોગેની પત્નીએ તેમને ટાળવા માટે કહ્યું, જાઓ, આંગણામાં હોળી ઊંધી રાખેલી છે, તે ખોલો અને જે મળે તે વહેંચીને ખાઈ લો. બાળકો ત્યાં પહોંચ્યા તો જોયું કે હોળી મોહરોથી ભરેલી છે. તેઓ દોડતા દોડતા માતા પાસે પહોંચ્યા અને બધું કહ્યું. આંગણામાં આવીને ભોગેની પત્નીએ આ બધું જોયું તો તે પણ આશ્ચર્યચકિત થઈ ગઈ. આ રીતે ભોગે પણ ધનવાન થઈ ગયો, પરંતુ ધન મળવાથી તે અહંકારી ન બન્યો. બીજા વર્ષે પિતૃપક્ષ આવ્યો. શ્રાદ્ધના દિવસે ભોગેની પત્નીએ 56 પ્રકારના વ્યંજન બનાવ્યા. બ્રાહ્મણોને બોલાવીને શ્રાદ્ધ કર્યું, ભોજન કરાવ્યું, દક્ષિણા આપી. જેઠ જેઠાણીને સોના ચાંદીના વાસણોમાં ભોજન કરાવ્યું. આથી પિતૃઓ ખૂબ પ્રસન્ન અને તૃપ્ત થયા. માતાઓ બહેનો, જો તમે તમારા પિતૃઓને ખુશ જોવા માંગો છો તો સાચા હૃદયથી આ વિડીયોને લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ, જય ભગવાન વિષ્ણુ જરૂર લખો, જેથી તમારી પુકાર સીધી તમારા પિતૃઓ સુધી પહોંચે. આ ઉપરાંત અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરો, જેથી તમારા પિતૃઓ પ્રસન્ન થાય અને તમારી બધી મનોકામનાઓ પૂર્ણ કરે. જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ.